પોરબંદરમાં સાઈડ નાઇટ ફૂટબોલ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વિવિધ કેટેગરીમાં પિસ્તાલીસ જેટલી ટીમોએ ભાગ લીધો હતો, ત્યારે વિજેતા ટીમોને ટ્રોફી આપી સન્માનિત કરવામાં આવી હતી. પોરબંદરમાં યંગ એફસી ફૂટબોલ ક્લબ અને એકેડેમી તેમજ ભાવસિંહજી વ્યાયામ શાળા દ્વારા ચોપાટી ગ્રાઉન્ડ ખાતે આ ટુર્નામેન્ટ યોજાઈ હતી, જેમાં you twelve કેટેગરીમાં સાત ટીમે ભાગ લીધો હતો, જેમાં ભાવસિંહજી એફસી જુનિયર વિજેતા બની હતી અને યંગ એફસી રનર્સ અપ બની હતી. તો you fourteen કેટેગરીમાં ચૌદ ટીમે ભાગ લીધો હતો, જેમાં સીસન એફસી વિજેતા બની હતી અને સ્પાર્ટન એફસી રનર્સ બની હતી. તેમજ ઓપન કેટેગરીમાં ચોવીસ ટીમે ભાગ લીધો હતો. ફિસર એફસી વિજેતા અને યંગ એફસી રનર્સ અપ બની હતી. તમામ વિજેતા ટીમોને સન્માનિત કરી ટ્રોફી આપી સન્માનિત કરાઈ હતી. ટુર્નામેન્ટના ફાઇનલ મેચમાં ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા, ખારવા સમાજના વાણોટ પવનભાઈ શિયાળ અને જિલ્લા ભાજપ પ્રમુખ ડોક્ટર ચેતનાબેન તિવારી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ સમગ્ર કાર્યક્રમમાં એકેડેમીના પ્રમુખ યોગેશ ગોહિલ અને ઉપપ્રમુખ ડેનિશ મશાણી તેમજ તેમની ટીમે જહેમત ઉઠાવી હતી. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.